અને આજના લાઈવ દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. બીજું એ કે આજે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો રોજ કરતાં. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનો ટ્રાફિક જોઈ ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો રોજ કરતાં. હમણાં શ્રાવણ મહિનો છે તો આખો મહિનો એવું લાગે છે કે ટ્રાફિક રહેશે. અત્યારે પણ ખૂબ વધારે ટ્રાફિક રહી છે. આજના લાઈવ દર્શન. ચાલો તો આપણે પહેલા કાળ ભૈરવના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો આજના કાળ ભૈરવના લાઈવ દર્શન. ફટાકડા લોક બાપા સીતારામભાઈ, જય કાળ ભૈરવદા. પછી અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, સમાધિ મંદિર, ગાંધી મંદિર, બધા મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
કાર ભૈરવ દાદા, કાર ભૈરવ.
તો આજના લાઈવ દર્શન ડાંગર જિજ્ઞાબેન ગોપાલભાઈ બાપા સીતારામ. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો કે આજે ટ્રાફિક વધારે છે. તેજસભાઈ બાપા સીતારામભાઈ ભલાળા. તો આજના લાઈવ દર્શન મંદિર જોઈ શકો છો, મજાનું દેઈ રહ્યું છે. ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સામે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના પણ દર્શન કરાવીએ નજીકથી. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. જય ગણેશ દાદા, જય અંબે બાપા સીતારામભાઈ. તો અત્યારે ગાંધી મંદિર જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ મંદિરથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન રસિકભાઈ પોપટભાઈ ડાભી બાપા સીતારામભાઈ, મુકેશ મહેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ, હર્ષુખભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાઈ જાય બાપા સીતારામભાઈ, ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય બોલાવી દો.
બાપા સીતારામ.
તો બોલીએ શ્રીદાસ બાપાની જય. હર્ષિલભાઈ બાપા સીતારામ. તો ફરી એકવાર જણાવી દઈ કે જે જે નવા મિત્રો નવો જોડાના છે તેઓ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે આપણને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ઓકે ભાઈ, તેજસભાઈ બાપા સીતારામભાઈ, જય ગણેશ દાદા. મુકેશભાઈ અનસિયા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો ટ્રાફિક આજનું.
ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી આગળ જઈએ ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આ છે સમાધિ મંદિર. સીકે ગેમિંગ બાબા સીતારામભાઈ, ભરતભાઈ ઠાકોર બાબા સીતારામભાઈ, સીકે ગેમિંગ Radhe Radhe બાબા સીતારામ, જય ગુરુદેવ. ખુશાલદાસ, રણછોડદાસ, ખુશાલ બી, તેજસ માંગો એક ને આપે 10 એ બાવલિયા. હા ભાઈ, સાચી વાત છે. જય ગણેશ દાદા બાબા સીતારામભાઈ, મહાબલી બાબા સીતારામ, ખાડી ભોલુભાઈ, ખાડીથી ભોલુભાઈ એટલે નજીકથી જ છે આપણા અહીંયાથી. આજના લાઈવ દર્શન અજયભાઈ લાઈવમાં જોડાઈ જશે. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મહાબલી બાબા સીતારામ, તેઓ પણ એક યુટ્યુબ ચેનલ છે ભાઈની, તો તેની મુલાકાત લઈ શકો છો. પરમાર મહેશભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થાય. પ્રિન્સ પટેલ બાબા સીતારામભાઈ, ખુશી પટેલ બાબા સીતારામ, કાંતિભાઈ પટેલ બાબા સીતારામ, અશોકભાઈ ગોહિલ બાબા સીતારામ. તો આજના લાઈવ દર્શનભાઈ અશોકભાઈ ગોહિલ બાબા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. મહાબલી બાપા સીતારામ, અજયભાઈ બાપા સીતારામભાઈ, યોગેશભાઈ ધામલિયા, ચિરાગભાઈ ધામલિયા બાપા સીતારામભાઈ રાજકોટથી જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મસ્ત મંદિર છે. હા ભાઈ, નવા મિત્ર હોય તો ફરી એકવાર જણાવી દઈ, જે મિત્રો લાઈવમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો. હા ભાઈ, બાપા સીતારામ લાઈવ છે, અત્યારે લાઈવ ચાલુ છે. ખુશાલભાઈ ઠીક, આ આપણે ખુશાલભાઈ રૂબરૂ મળ્યા થઈ જ લાગે છે. ખુશાલભાઈ આપણે અમદાવાદથી. તો બાપા સીતારામ ખુશાલભાઈને.
અને મેં 15 દિવસ કે 12 દિવસ એક લાયા
શામજીભાઈ બારૈયા બાપા સીતારામભાઈ, પંકજગીરી ગોસ્વામી બાપા સીતારામભાઈ. તો ફરી એકવાર જણાવી દઈએ, જે મિત્રો નવા હોય ચેનલમાં અને પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન પંકજગીરી બાપા સીતારામભાઈ. ચાલો ધ્યાન દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો.
ખાવું છે ઉપર.
હું નથી ખાતો. લાવો હોપારી સાથે તો લાવો હોપારી સાથે તો એલા.
હે?
કેમ છે ભાઈ મુકેશ? બોલો બાપા સીતારામભાઈ. ભાઈ, મેં રાહુલ મકવાણા 09ની ચેનલ લાઈક કર્યું. યોગેશભાઈ બાપા સીતારામ, લખણભાઈ બાપા સીતારામભાઈ, હર્ષદભાઈ બાપા સીતારામ, મુકેશભાઈ બાપા સીતારામભાઈ. તો નવા મિત્રો હોય એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામભાઈ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. જય ગણેશ દાદા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો. મુકેશભાઈ બોટાદથી લાઈવમાં જોડાઈ જાય છે. સ્વાગત છે મુકેશભાઈ લાઈવમાં તમારું. મિત્રો, બીજું એ કહેવાનું કે જે મિત્રો લાઈવમાં છે એ ખાલી એક એક લાઈક કરી દેશે તો એ આપણે ઘણી બધી લાઈક થઈ જશે. આપણે લાઈકના કોઈ પૈસા નથી મિત્રો. મુકેશભાઈ બાપા સીતારામભાઈ, યોગેશભાઈ મસ્ત મંદિર છે આ ભાઈ, શિવાની આહિર બાપા સીતારામ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો, આપણા ભક્તો એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. તો નવા મિત્રો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે ભાઈ. શિવાની આહિર બાપા સીતારામ, વાઘેલા અશોકભાઈ બાપા સીતારામ, જય ગણેશ દાદા બાપા સીતારામભાઈ. બાબા ક્યાંથી બોલો છો ભાઈ? મારું ગામ જ બગદાણા છે ભાઈ. રોજ સવાર સાંજ બે ટાઈમ દર્શન કરાવું છું ભાઈ. મુકેશભાઈ બાપા સીતારામ, રાઠોડ ધીરુભાઈ બાપા સીતારામભાઈ. હા ભાઈ, આ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કાર્તિકભાઈ ગોહિલ બાપા સીતારામ. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે, બધા મિત્રોને જવાબ નહીં આપી શકું એવું લાગી રહ્યું છે. તો કોમેન્ટ પણ ઘણી બધી આવે છે અને લાઇક પણ ઘણી બધી આવી ગઈ છે બધા મિત્રોની દયાથી. સંજયભાઈ ઠાકોર બાપા સીતારામભાઈ, અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામ. તો આ બાજુ વડની અંદર મિત્રો બાપાના દર્શન કરાવીએ. વડની અંદર બાપાના દર્શન થશે. આજના લાઈવ દર્શન. ભાઈ બાપા સીતારામ. જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ઠાકોર રંજીતભાઈ બાપા સીતારામભાઈ કાહીપુરથી, મુકેશભાઈ બાપા સીતારામ. તો જે મિત્રો નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો ધૂનની અંદર બાપાના લાઈવ દર્શન કરાવીએ. પછી ભાઈ ફોન નંબર આપી દઈએ આપણે. તો બાપાની ધૂનના લાઈવ દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન ધૂનના. તો આજના
જય રામ.
શ્રી રામ જય રામ જય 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 જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ઓકે મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રાજુભાઈ બાપા જય શ્રી
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
મુન્નાભાઈ બાબા સીતારામભાઈ, તો નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ લેજો મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
હા મુન્નાભાઈ ગોહિલ, હા
રામ જય રામ જય જય રામ.
હા બાળ ભાઈ ગૌતમભાઈ,
શ્રી રામ
જોરદાર બાપાની ધૂન ચાલી રહી છે. જય ગણપતિ દાદાભાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ધીરુભાઈ બાબા સીતારામભાઈ, તો નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય.
શ્રી રામ
તો આજના લાઈવ દર્શન.
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય.
તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન. મારું નામ લાલજીભાઈ છે, અથવા તો સંજયભાઈ પણ કહી શકશો ભાઈ.
તો આજના લાઈવ દર્શન. ના મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. વિડીયો ગમતે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો, અને તમારા મિત્રોને પણ શેર કરી શકો છો. બાપા સીતારામ. હર્ષુખભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ જશે. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામભાઈ, સંજયભાઈ, રણછોડભાઈ ગોપાલ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શનભાઈ મુન્નાભાઈ ગોહિલ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો, જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ જાય. આપણે સવારે 7:20 લાઈવ કરીએ છીએ અને સાંજે 8:30 લાઈવ કરીએ છીએ મિત્રો. બંને ટાઈમ જે ટાઈમ અનુકૂળ હોય ત્યારે લાઈવમાં જોડાઈ શકો છો હાર્દિકભાઈ. તો આજના લાઈવ દર્શન. જય શ્રી રામભાઈ. સંદેશભાઈ આજે લાઈટ છે, તમારો નંબર આપો છો. ધીરુભાઈ બાપસ્તરામભાઈ, કાલે આપું ભાઈ નંબર, એક દિવસ વેઇટ કરો. ચાલો નંબર આપી દીધો છે. ગઈકાલે બગદાણા જતા. ઓકે ભાઈ. તો મિત્રો આજના લાઈવ દર્શન, જે મિત્રો નવા છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન આપણે બાપાના સ્ટેટસ પણ મૂકી, શોર્ટ વિડીયો પણ મૂકીશું. તો આપણે ચેનલની મુલાકાત લઈને તમે શોર્ટ વિડીયો પણ જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભરાત્રિ મિત્રો. ફરી પાછા સવારે 7:20 અથવા તો 7:15 લાઈવમાં મળશું. તો લાઈવમાં બધા જોડાવા માટે ખૂબ ખૂબ આભાર, તમારો કિંમતી સમય કાઢીને. તો આજનું લાઈવ આટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો.